નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ 2025. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેની અંદર આજે આપણે ભણીશું આપણા ધોરણ 12 માટે અતિ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે પ્રશ્નપત્ર નંબરનો 6 નો છેલ્લો સેક્શન એટલે કે સેક્શન ઈ ભણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે જે છે આપણા પ્રશ્નપત્રનો, આપણા ગાલા અસાઇનમેન્ટ બુકનો છેલ્લો દિવસ છે, છેલ્લો પ્રશ્ન છે કે જેની અંદર આપણે સેક્શન ઈ જે છે સોલ્વ કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ, પણ એની પહેલા મારે તમને થોડી ઘણી માહિતી આપવી છે. શું? તો વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારે જે છે આની ઓનલાઈન ખરીદી કરવી હોય તો પણ હવે શક્ય છે. તમે ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મેળવી શકો છો, જેની ઓફલાઈન પ્રાઇસ 300 રૂપિયા છે, પણ જો તમે ઓનલાઈન ખરીદશો તો માત્ર ને માત્ર ને 290 રૂપિયામાં તમારા સુધી પહોંચી જશે. વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણા મોબાઈલ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, ગાલા અસાઇનમેન્ટ તમને આપવા જઈ રહ્યું છે તેનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કઈ રીતે યુઝ કરવું, ચાલો શીખવાડું. જેવું અસાઇનમેન્ટ ઓપન કરશો ને એટલે આ પ્રકારનું તમને સરફેસ દેખાશે, જેમાં અહીંયા જે આપેલો બારકોડ છે તમારે મોબાઈલમાં સ્કેન કરવાનો. જેવો બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું થશે. કઈ એપ્લિકેશન છે? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એમાં તમારે થોડી ઘણી સામાન્ય વિગતો જે છે ફિલઅપ કરવાની થશે. જેવી થોડી ઘણી વિગતો સામાન્ય એવી છે ફિલઅપ કરી દેશો એટલે એક છેલ્લી વસ્તુ એક્સેસ કોડ દાખલ કરવાનો થશે. અહીંયા આપેલો એક્સેસ કોડ જે છે એમાં દાખલ કરી દેવાનો, બસ બુક કામ પૂરું. અહીંયા તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટનું ફ્રી ઓનલાઈન મટીરિયલ જે છે કામ કરતું થઈ ચૂક્યું છે. ચલો આગળ વધીએ. આગળ આપણને કહે છે કે ભાઈ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ગયું છે. હા જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12 માટે અતિ ઉપયોગી એવા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ગયા છે અને એ પણ વિષય વાઇઝ લોન્ચ થયા છે. તમારે જે વિષયની મહેનત કરવી હોય, જે વિષયમાં વધારે તૈયારી કરવી હોય એ વિષયના ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમે ખરીદી શકો છો અને એમાંથી તૈયારી કરી શકો છો. એમાં પણ ખાસ ઓફર છે. જો તમે 300 રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો તમને 15% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે NAV 15 promo code દાખલ કરવાનો રહેશે. અને જો 500 રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો 20% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે NAV 20 promo code દાખલ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ ગાલા અસાઇનમેન્ટ અને ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ખરીદવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો આગળ વધીએ, કરીએ શરૂઆત. પ્રશ્ન નંબર 65 શું કહે છે? Study the following day table and describe it in about 80 words. કે નીચેનું ટેબલ જોવો, નીચે જે આપણને ગ્રાફ આપ્યો છે એ જોવો અને તેનું વર્ણન કરવાનું છે. તો સરસ મજાનો આપણને જે છે ગોળાકાર ચાર્ટ એટલે કે પાઈ ચાર્ટ આપેલો છે. Contributions to global warming by human activities, એટલે કે માનવીય પ્રવૃત્તિઓ દ્વારા જે ગ્લોબલ વોર્મિંગમાં કેટલો કેટલો ફાળો છે એ બધું આપણને જણાવ્યું છે.
તો કરીએ વર્ણન. શું કહે છે? This pie chart shows contributions to global warming by human activities. Global warming is a burning issue all over the world today. Human activities contribute a lot to global warming in many ways. The maximum contribution comes from the burning fossil. It is a 49% and a serious threat. Industries contribute 24%, agriculture contribute less is 18% in comparison with others. We have done a great harm by cutting down forests, as the deforestation claims 14% of the world towards global warming. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જે છે અહીંયા આપણે પાઈ ચાર્ટનું વર્ણન કરી નાખ્યું. આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે 66 નંબરનો, Write a paragraph in about 150 words. નિબંધ લેખન કરવાના છે આપણે અને જે આપણને કીવર્ડ્સ આપેલા છે એને ધ્યાનમાં રાખીને 8 માર્ક્સનો પ્રશ્ન છે, બરોબર? ત્રણ નિબંધ આપણને પૂછાય છે, ત્રણમાંથી કોઈ પણ એક જ લખવાનો હોય, પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રણે ત્રણનું સોલ્યુશન મેળવશું. પેલું છે હેલ્થ is wealth, એટલે કે સ્વાસ્થ્ય જ સાચી સંપત્તિ છે. Everyone finds it hard to keep their health in good shape and live a healthy life in a world that's so busy. To get healthy, one needs to be carefully followed healthy habits and routines. We can achieve good health by having a balanced diet instead of attractive fast foods. Hygiene is the most important part of the being healthy. આગળ કહે છે, we should take a bath every day and go for a walk in the morning to get some fresh air. We should do yoga or exercises every single day to remain fit and fine. Health is becoming more important in today's life. Today, the world is full of electronic gadgets and technologies which negatively affect our health. When people use electronics all the time, it makes them anxious and angry. Students suffer lots of disease at an early age because they use computers, cell phones and the internet too much. આગળ કહે છે આપણને, today people work hard to achieve success, but in this busy life they forget to keep up with their health. They give more importance to wealth. As a result, they become victims of disease and unhealthy life. But it is necessary to understand that we can live without money, but we can't live without good health. Okay. આગળ વધતા પહેલા, આગળનો નિબંધ ભણતા પહેલા એક ખાસ વાત અને બહુ મોટી વાત કરવા જઈ રહ્યો છું. વાત એવડી મોટી છે કે વિદ્યાર્થી મિત્રો, હવેથી ગુજરાતમાં ફેલ થવાનું કેન્સલ થઈ જશે. જી હા, ગુજરાતમાં 12મા ધોરણમાં અંગ્રેજી વિષયમાં હવે ફેલ થવાનું બંધ. હવેથી ફેલ કોઈ નહીં થાય. કેમ? કારણ કે આપણે લોન્ચ કરી છે ધોરણ 12 English સ્પેશિયલ આઈએમપી બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ આપણી શરૂ થઈ ગઈ છે, જેની અંદર તમને મળે છે લાઈવ લેક્ચર્સ, બરોબર? લાઈવ ભણાવવામાં આવે છે. જે તમને સોલ્યુશન ન મળતું હોય એ લાઈવ ભણાવવામાં આવશે. જો લાઈવ લેક્ચર કોઈ કારણોસર મિસ થઈ ગયો છે, ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે કયા સવાલનો જવાબ કઈ રીતે આવ્યો, કયો શબ્દ એમાં ઉમેર્યો અને કયા અન્ય શબ્દો છે એ વાક્યમાં.
પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી મળવા પાત્ર રહેશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે હેતુલક્ષીની તૈયારી માટે, એનિમેટેડ વિડીયો દ્વારા રિવિઝન કરવામાં આવશે, doubt solving class with backup plan, WhatsApp support 24/7 તો ખરો જ, અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને મળવાના છે. સાથે સાથે આ બેચમાં જોડાયેલા વિદ્યાર્થીઓને મળશે શું? એક ફ્રી ઓનલાઈન મટીરિયલ, એક ફ્રી પીડીએફ કે જેને તમારા વાંચવા માટે તૈયાર કરેલું અતિશય ઉપયોગી એવું મટીરિયલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અને કોર્સને લગતી તમને કોઈ પણ માહિતી જોતી હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણો મોબાઈલ નંબર 7046222254 તમારા માટે 24/7 કામ કરી રહ્યો છે. તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને જે છે ડે ટુ ડે અપડેટ મળતી રહે. બીજું છે My Grandparents, the most IMP, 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 IMP. સૌથી વધારે પૂછાતો, બોર્ડમાં પૂછાતો જે છે નિબંધ છે તો કયો છે? My grand parents. આપણો જે પાઠ છે ને the adjustment, એના સંદર્ભમાં, એના રિલેટેડ જે છે આ પાઠ છે. એમાંથી જે છે કહાનીને તમે જે છે થોડી ઘણી કોતરી શકો છો, પણ અહીંયા તમારે તમારા દાદા દાદીનું વર્ણન કરવાનું હોય છે, બરોબર? આપણને પોઈન્ટ્સ ઘણા બધા આપેલા છે, નામ, એમની ઉંમર, એમની હેલ્થ કેવી છે, આ તે ઘણું બધું છે, તો આપણે લખી શકીએ. તો લખીએ, Grandparents are the very elder members of the family. They love us so much and care for us selflessly and endlessly. I am lucky that both of my grandparents are still there with us. My grandparents are so loving, caring, mature and patient. આગળ કહે છે, My grandparents have always taught me to behave mannerly with all, especially with our elders and teachers. They have also taught me how to lead a respectable and fruitful life. My grandfather's name is Govind Bhai and grandmother's name is Nirmala Ben. My grandmother is 65 years old and my grandfather is 70 years old. But still, they have a young heart and do not seem to look so old like other people of the same age. They share all their experiences with me, what they have had. They are learning lessons for me. They tell us inspiring stories from our scriptures and keenly included values among us. આગળ કહે છે, They always help me to resolve all my problems and motivate me to do great things in life. They help me take right decisions in life. They are quite religious minded but not orthodox. They are very conscious of his health and good physical being. Every day they do yoga and meditation for their good health. They insist that each of our family members should do yoga so that all of us have a healthy and happy life. They are full of love and kindness, such good hearted, lovable, and unique grandparents. I learn many new things from them each day. They are my role models. Nobody can ever replace them in my life. બરોબર છે?
આગળ વધીએ, ત્રીજો નિબંધ. ત્રીજો નિબંધ છે ઇમ્પોર્ટન્સ ઓફ ફોરેસ્ટ, એટલે કે જંગલનું મહત્વ. જંગલનું મહત્વ આપણે જણાવવાનું છે. આ નિબંધની અંદર આપણને ઘણા બધા પોઈન્ટ્સ આપેલા છે, એના આધારે તો કહીશું, જંગલ, forests help in maintaining the oxygen and temperature levels of the atmosphere. Plants during photosynthesis releases oxygen, whereas it consume carbon dioxide. This is the complete phenomenon that humans do. Also, forests are a huge reserve of trees and plants. આગળ કહે છે, thus they help by playing a significant role in balancing the oxygen level of the entire atmosphere. Furthermore, forests help in maintaining the oxygen cycle on the planet Earth. The water throughout the soils is absorbed by plants throughout their roots. Thus, the release of excessive water by the plant into atmosphere in the form of water vapor is called transpiration process. So, in this process, water vapor from a ocean rises the gas concerned in the formation of clouds is called precipitation. Thus, it eventually leads to the formation of rainfall. બરોબર છે? ચાલો આગળ વધીએ. So all these processes come together to form the water cycle where the forest plays a significant role. Forest also help in preventing the global warming levels of the earth. The increase of the amount of carbon dioxide, which is a greenhouse gas, into the atmosphere result into the greenhouse effect on the earth. Thus, it is majorly responsible for causing global warming on the earth. Additionally, forests prevent soil erosion on earth. They are trees that are present in the forests that bind the soil strongly from the roots. Thus, this results in soil being prevented from the erosions. ચાલો, આગળનો પ્રશ્ન જોઈએ. 67 શું કહે છે? એપ્લિકેશન રાઇટિંગ છે. એપ્લિકેશન રાઇટિંગ નહીં, એ તો અથવામાં આવશે. પહેલા શું આવશે? સ્પીચ રાઇટિંગ, કે સુરજ પટેલ જે છે એ સ્પીચ આપવા માંગે છે. કઈ બાબત ઉપર? તો સબ્જેક્ટ છે એનો બેનિફિટ્સ ઓફ પોઝિટિવ એટીટ્યુડ, એટલે કે હકારાત્મક વલણના ફાયદા, બરોબર? તમારો જે એટીટ્યુડ છે, તમારો જે સ્વભાવ છે, એ જેટલો હકારાત્મક હશે એ વધારે ફાયદામંદ હશે. તો એના વિશે એક સ્પીચ જે છે સરસ મજાની આપવાની છે. તો ચાલો કરીએ તૈયાર. સૌથી પહેલા જે માનમાનિત મહેમાનો હોય, મંચસ્થ મહેમાનો હોય, એનું સ્વાગત કરવાનું કે Honorable principals, respected teachers and my dear friends, good afternoon. We are very much aware that this era that we live in is of hurry and worry. બરોબર? આગળ શું કહે છે? We constantly be under stress whether we have to rush to school or traffic, go along traffic jam roads or wait in a queue for something. We feel terribly exhausted at the end of the day and lose temper for trifle things.
The sure cure for this is to develop positive attitude. We need to learn time management while we are following a school schedule or carrying out office job, working on some projects or even doing household chores. Without managing time, we find ourselves in a total chaos and the result are terrible. આગળ કહે છે, to get relieved from this mental stress, we need to nourish flexibility. Whether it is our ego or for certain other reasons, we get rigid and never be ready to let go things. Very often we don't accept things easily. We fall into arguments or try to find faults with others for just no reason and invite ourselves stress. We also have courage to face situations. Life is not a bed of roses. Challenges often keep coming our way, but we need to face them wisely and courageously. Our mind, emotions, and body are closely connected. Physical exercises or yoga and pranayam can help us a great deal to get relieved from stress. પછી કે અહીંયા અંત આપે છે હવે કે we need to keep constantly aware of our mental health. Whenever we feel like that this kind of activity, reaction or behavior may bring stress to us, we should be alert and try to wave as it off SPA as soon as possible. અહીંયા જે છે stay strong, stay fit. અહીંયા જે છે આવી રીતે સ્પીચનો અંત આપવાનો. Thank you. Ready? ચલો, સ્પીચ રાઇટિંગ આપણે ભણ્યા. સ્પીચ રાઇટિંગના અથવામાં શું આવે છે? Application writing. આપણે બધાને ખબર છે, સ્પીચ રાઇટિંગ કરતા એપ્લિકેશન રાઇટિંગ લખવી સહેલી છે, એનું ફોર્મેટ પણ આસાન છે. પણ એની પહેલા, એ ભણીએ એની પહેલા એક મારે તમને વાત કહેવી છે. મેં આ વસ્તુ નોંધી છે એટલે હું તમને કહું છું એક શિક્ષક તરીકે કે જ્યારે જ્યારે એક્ઝામ ઇંગ્લિશની નજીક આવે ને એટલે છોકરા જે છે ને હાફડા ફાફડા થોડાક થઈ જાય છે, દોડતા થઈ જાય છે આમ. એનું કારણ પણ છે એકચ્યુઅલી કે ભાઈ 12મા ધોરણના વિદ્યાર્થીને જે છે ઇંગ્લિશ વિષય એના મેઇન સબ્જેક્ટમાં ગણાતો નથી. આર્ટ્સના વિદ્યાર્થીની વાત નથી થતી અહીંયા, બરોબર? કોમર્સ અને સાયન્સના વિદ્યાર્થીઓમાં આ વસ્તુ નોંધવામાં આવી છે કે એના માટે અંગ્રેજી વિષય જે છે ને મેઇન સબ્જેક્ટ નથી ગણાતો, એટલે એને બહુ વધારે મહત્વ આપતા નથી આખું વર્ષ દરમિયાન. પણ એક્ઝામ ટાઈમે તો બધું હરખું થઈ જાય ને, બરોબર? એક્ઝામ ટાઈમે મેઇન સબ્જેક્ટનું પેપર 100 માર્ક્સનું આવે, આપણું પેપર 100 માર્ક્સનું આવે, એટલે બધા છે ને ત્યારે ભેગું કરવા બેસે છે, બરોબર? આ ચોપડી ગોતતો હોય ને આમાંથી શોર્ટ નોટ વચાતી હોય ને નિબંધનો ફોન, નિબંધ માટે ફોન થતો હોય કે ભાઈ નિબંધનો ચોપડો મોકલજે ને જરા, બરોબર? ત્યાંથી પીડીએફ મોકલાતી હોય ને આ તેને ઘણું થતું હોય. પણ હું એક નાનું એવું સોલ્યુશન લઈને આવ્યો છું કે જો બધી જ વસ્તુ, અને પાછી આઈએમપી આઈએમપી, બરોબર? જો બધી જ આઈએમપી આઈએમપી વસ્તુ વીણી વીણીને તૈયાર કરેલી વસ્તુ એક જ પીડીએફમાંથી મળી જાય તો, અને પાછી કલરફુલ, એક કલરફુલ પીડીએફ જેની અંદર સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન એના છેલ્લા સવાલ સુધી બધી જ વસ્તુ, અને પાછી બધી કેવી આઈએમપી આઈએમપી બધી વસ્તુ હોય તો મજા પડી જાય કે નહીં? વાંચવા માટેનું આવું કલરફુલ મટીરિયલ વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે, બરોબર? તમે એને અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને માત્ર 99 રૂપિયામાં જે છે એ પીડીએફ તમે આપી દેવાની છે. આ પ્રાઇસ એટલા માટે ઓછી રાખેલી છે કારણ કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી જે છે આ પીડીએફ ખરીદી શકે અને તેનું વાંચન કરી શકે, એમાંથી જે છે સારા સારા ગુણ મેળવી શકે. કારણ કે પીડીએફ એટલા લેવલે તૈયાર કરી છે વિદ્યાર્થી મિત્રો કે જેનાથી દરેક વિદ્યાર્થી, જે નબળા છે એને તે અને હોશિયાર છે એને તે, બધાને ફાયદો થશે, બરોબર? બોર્ડમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો, વારંવાર પૂછાતા પ્રશ્નો, આ વખતે પૂછાઈ શકે એવા બધા પ્રશ્નોનો સમાવેશ એમાં કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ વસાવો પીડીએફ. પીડીએફ ખરીદવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને સવાલ થાય કે સર, કોમર્સ માટે જ છે? નહીં, આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ પીડીએફ અવેલેબલ છે અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે તો ખાસ અવેલેબલ, બરોબર? કારણ કે સાયન્સ વાળા જે છોકરા હોય ને, એને તો જે છે છેલ્લે છેલ્લે જે છે એ રિયલાઇઝ થતું હોય કે હા ભાઈ, ઇંગ્લિશ વિષય આવે કાં આપણે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બધા માટે પીડીએફ તૈયાર છે, આજે જ વસાવો. અને હા, હજી એક ખાસ વાત, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો તો તમારે મૂંઝાવાની જરૂર નથી. જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો તો તમને આ પીડીએફ અને એનિમેટેડ વિડીયો કોર્સ તદ્દન ફ્રી મળવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવાની લિંક પણ નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. હવે એપ્લિકેશન રાઇટિંગ. ત્રણ વસ્તુ યાદ રાખવાની એપ્લિકેશન લખતી વખતે. લખનાર કોણ છે? તો કે આશુતોષ બેનર્જી. કઈ પોસ્ટ માટે એપ્લિકેશન લખવામાં આવે છે? તો કમ્પ્યુટર પ્રોગ્રામરની પોસ્ટ માટે. અને કોને જે છે એપ્લિકેશન લખવામાં આવે છે, કોને લખે છે? તો કે શ્રદ્ધા એન્ટરપ્રાઇઝ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે છે એ આ ત્રણ વસ્તુ મળી ગઈ, બસ કામ શરૂ કરી નાખવાનું. સૌથી પહેલા લખનારનું નામ, પછી એનું એડ્રેસ જે છે નીચે આપેલું જ હોય છે, કોઈ પણ તારીખ લખી નાખવાની. ત્યારબાદ કોને? તો કે ભાઈ એચઆર મેનેજરને, શ્રદ્ધા એન્ટરપ્રાઇઝને, ટુ લખવું પડે. પછી એનું એડ્રેસ લખી નાખવાનું, બરોબર? વિષય શું છે? Application for the vacancy of computer programmer. Computer પ્રોગ્રામરની vacancy માટે જે છે હું લખું છું. ડિયર સર અથવા madam, I am writing to express my interest in the position of computer programmer as the Shraddha Enterprise as advertised. With a strong educational background and extensive experience in programming and software development, I believe I am well suited to contribute effectively to your team. બરોબર? પછી જે છે સંપૂર્ણ માહિતી આપી દેવાની. અહીં જો સૌથી પહેલા પર્સનલ બાયોડેટા, તો નામ, એડ્રેસ, ડેટ ઓફ બર્થ, પછી પુરુષ છે કે સ્ત્રી, લગ્ન થયા છે કે નહીં, લેંગ્વેજ, માતૃભાષા, કાસ્ટ, રિલિજન, નેશનાલિટી અને પર્સનાલિટી, બરોબર? સિમ્પલ પહેલા બાયોડેટા આપી દીધો. પછી ભણતરની માહિતી, એજ્યુકેશનલ ઇન્ફોર્મેશન. તો ભાઈ, તમે કોષ્ટક પણ ગાળી શકો છો અને આવી રીતે પણ લખી શકો છો. એચએસસી કરેલું છે 2018માં અને તેમને જે છે બીએસ બીસીએ કરેલું છે 2021, બરોબર? ટ્રેનિંગ ક્યાંથી કરી છે? તો ટ્રેનિંગ છે computer programming CIC of IGNOU in the first division.
પછી એનો એક્સપિરિયન્સ, વર્ક એક્સપિરિયન્સ, કામ ક્યાં કર્યું છે? તો I have been working as a computer operator in N Mart, Nadiad since 2021. Okay, ચલો આગળ. એની જે ખાસિયતો છે, સ્કિલ, કુશળતા શું શું છે? તો કે proficient programming languages, JavaScript and C++ programming. પછી strong understanding of data structures and algorithms, ability to work effectively in a team environment and independently. અને છેલ્લું છે excellent problem solving and analytical skill. પછી છે સર્ટિફિકેટ્સ, તો કયા કયા? C++ certificate, associated programmer, પછી ઓરેકલ સર્ટિફાઈડ એસોસિએટ અને જાવા SE 8 programmer. Ready? એનું કારણ, જોબ બદલવાનું કારણ, અત્યારે હાલ એક જગ્યાએ જોબ કરે છે તો જોબ શા માટે બદલવી છે? સારા ભવિષ્ય માટે. બે રેફરન્સીસ આપી દેવાના કોઈ પણ, બરોબર છે? આગળ, if I am selected, જો મારી નોંધણી થઈ જાય છે, જો હું સિલેક્ટ થઈ જાઉં છું, I promise to discharge my duties to your fullest satisfaction. હું તમને સંપૂર્ણપણે સંતુષ્ટ કરવાનો પ્રયત્ન કરીશ. I will be greatly obliged to you if my application is given a favorable consideration. અને અહીંયા જે છે એપ્લિકેશન પૂર્ણ થઈ જશે. લખનારનું નામ લખી નાખવાનું, છેલ્લે આપવાનું બિડાણ, એટલે કે કઈ વસ્તુ જોડવાનું. તો જો રેઝ્યુમે છે, જે સર્ટિફિકેટ છે એની ટ્રુ કોપી છે અને સ્કૂલના આઈએલટીએસ એની ટ્રુ કોપી. બસ, પૂરું, એપ્લિકેશન પૂરી થઈ ગઈ. ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન 68 નંબર શું કહે છે? Write an email to your uncle thanking him for the birthday gift, birthday present. કે તમારે તમારા અંકલને જે છે thank you કહેવાનું છે. શેના માટે? બર્થડે પ્રેઝન્ટ માટે. એને તમને બર્થડે ગિફ્ટ આપેલું છે, એના માટે તમારે એને thank you કહેવાનું છે. ચાલો કહી દઈએ. લખનારનું નામ જે છે, લખનારની આઈડી પહેલા આવશે ફ્રોમ, પછી અંકલની આઈડી આપશે. તો એ સાચી વાત એ છે કે આપણને બેમાંથી એકેની આઈડી આપી નથી, બરોબર? લખનાર કે મેળવનાર બેમાંથી એકેની આઈડી આપી નથી. આપણે ગમે આઈડી બનાવી શકીએ. અને વિષય શું છે? Thanks for birthday present. Birthday present માટે આભાર. અને સરસ મજાનો ઈમેલ જે છે લખી નાખવાનો કે જેમાં આપણે એને thank you કહેતા હોઈએ કે my dear uncle, yesterday was Saturday and it was my birthday. I celebrated it with great fun. The early in the morning there were knock on the door. I opened it. I saw a stranger holding a nicely wrapped parcel in his hand. બરોબર, સવાર સવારમાં મેં જોયું, દરવાજો ખોલી તો એક ભાઈ જે છે સરસ મજાનું ગિફ્ટ લઈને ઊભા હતા. He asked me my name. He also asked me my relation with you. After that confirmation, he gave me the parcel. I opened it and to my surprise and happiness. બરોબર, એ નામ પૂછ્યું, સંબંધ પૂછ્યો કે આ તમારા સાથેનો, અને પછી મેં પાર્સલ ખોલ્યું, મજા આવી ગઈ. Dear uncle, it is so kind to you to have remember me. કે કાકા, મને બહુ ખુશી છે, તમારે મને મારો બર્થડે યાદ રહ્યો. Your valuable gift speaks volumes of your love for me. Even sitting at a far off a place in a foreign country, you have not forgotten me. વિદેશમાં રહ્યો છો પણ તોય તમે મને ભૂલ્યા નહીં.
I know my aunt and my cousin love me dearly. I thank you for this nice and everlasting gift of a permanent value. As when I look at my watch for the time. ટૂંકમાં અંકલે વોચ ગિફ્ટ કરેલી છે કે જેટલી વખત હું જે છે વોચ જોઉં છું ટાઈમ જોવા માટે, I remember you and your love for me. The safari suit is excellent. It also deserves my beautiful bountiful thanks. Okay, with love to you all. અહીંયા જે છે એન્ડ આપી દેવાનો. લખનારનું નામ તુષાર દવે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનો ઈમેલ તૈયાર કરી નાખ્યો. ઈમેલના ફોર્મમાં પૂછાય છે અહેવાલ લેખન, રિપોર્ટ રાઇટિંગ. શું કહે છે? Sudden weather changes resulting into heavy rainfall. અચાનક વાતાવરણના બદલાવના કારણે ભારે વરસાદ થયો છે અને એના કારણે havoc in the city. All the city roads were flooded and there was a waist deep water in some areas. એના આધારે જે છે આપણે ન્યૂઝપેપરમાં આપી શકાય એવો રિપોર્ટ લખવાનો છે 100 શબ્દો. તો ચાલો લખીએ. પહેલા તો હેડિંગ, રેઇન રેક્સ હેવોક. જગ્યા અને સ્થળ, જગ્યા અને અહમદાબાદ, August 12. Sudden heavy rains sustained in Ahmedabad city yesterday in the evening. બરાબર. There was a sudden changes in the weather. Strong wind started blowing and heavy water laden clouds started pouring down. ત્યારબાદ thundering in the sky made the atmosphere more gloomy. People were hurriedly rushing home, but waterlogging and uprooted trees created a seriously problem for them. Many trees were uprooted due to stormy wind. Under bridges in the western areas were heavily flooded. A bus got stuck in the water near the handloom house under bridge. Rain poured down heavily for almost 5 hours, bringing the city life to a standstill. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનો જે છે એના આધારે રિપોર્ટ લખી નાખ્યો. આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારા માટે લોન્ચ કરી છે the spoken English batch. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશ કે જેના કારણે તમે તમારું ઇંગ્લિશનું લેવલ સુધારી શકો, તમારી ઇંગ્લિશ જે બોલવાની સ્કિલ છે એ તમે સારી કરી શકો. મળશે એમાં તમને એકદમ બેઝિકથી શરૂઆત, એકદમ તળિયાથી. Hi, hello, how are you, I am fine, thank you, બસ આવા જ વાક્યો જે છે લખવાના છે. લાઈવ લેક્ચર્સ મળશે વિથ રેકોર્ડેડ, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક શબ્દ, બરોબર, જ્યારે એક શબ્દને એક ફ્રીડમ સાથે બોલવામાં આવે, એકલો બોલવામાં આવે ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું થાય અને જ્યારે એ શબ્દને સેન્ટેન્સમાં યુઝ થાય ત્યારે એનું પ્રોનાઉન્સિએશન કેવું થાય એ સમજવાનું. દરેક ટોપિકની પ્રેક્ટિસ સાથે કરવામાં આવશે, પીડીએફ આપવામાં આવશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ મળશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ, પણ 8000 કરતાં પણ વધારે વાક્યોની એક પીડીએફ આપીશું કે જે સેન્ટેન્સીસ તમે વારે વારે બોલીને, વારે વારે યાદ કરીને તમે તમારું અંગ્રેજી સુધારી શકો. ઓકે, આગળ વધીએ અને છેલ્લી એક વાત, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે તમારે. જી હા, તમારા માટે જો વિદ્યાર્થી મિત્રો અલગ અલગ તમારી કેટેગરી વાઇઝ અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે, જેનાથી તમને તમારી દરેક અપડેટ મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, લિંક તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સેમ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જશો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ અને અહીંયા હું આપણા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનને જે છે પૂર્ણ વિરામ આપું છું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા વિડીયોમાં શેર, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.